મુન્દ્રા તાલુકાના ક્ષત્રિય સમાજના નવયુવાને રૂપાલાની અયોગ્ય ટિપ્પણી મુદ્દે શું કહ્યું? દેશના વડાપ્રધાનને આવવો જોઈએ મા ન્યૂઝના માધ્યમથી.
ઋષિરાજસિંહ જાડેજા, ગામ સમાઘોઘા. હાલમાં જે વિવાદ ચાલી રહ્યો છે એ કેન્દ્રીય લેવલના વ્યક્તિ અને ખૂબ જ સિનિયર આગેવાન હોય તેવા પરસોત્તમભાઈ રૂપાલા, જે હાલમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે ત્યારે રાજકોટ બેઠક પરથી ઉમેદવારી નોંધાવી છે અને તેઓ ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે ચૂંટણીની સભામાં તેઓએ એક ક્ષત્રિય સમાજ વિશે ખૂબ જ અભદ્ર ટિપ્પણી કરી છે. તે બિલકુલ અયોગ્ય છે અને લોટી બેટીનો વ્યવહાર કરી એને પુત્ર સમગ્ર ક્ષત્રિય સમાજને લાંછન લાગે તેવું તેમણે કાર્ય કર્યું છે. આનો અમે ખૂબ જ વિરોધ કરીએ છીએ અને બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે. અને ક્ષત્રિય સમાજના અમુક આગેવાનો જે ભાજપ સાથે સંકળાયેલા છે તેઓ આજરોજ આ મુદ્દાને ક્યાંક ને ક્યાંક દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ એ ચાર પાંચ આગેવાનોને લીધે ક્ષત્રિય સમાજ ચૂપ નહીં બેઠે. અને જ્યારે ક્ષત્રિય સમાજની વાત હોય તો ક્ષત્રિય સમાજ એક એવો સમાજ છે જે આ દેશને બનાવવામાં ખૂબ જ મોટો ફાળો છે. અખંડ ભારતના નિર્માણ માટે જો સૌથી મોટો ફાળો આપ્યો હોય તો એક ક્ષત્રિય સમાજે આપેલો છે. ક્ષત્રિય સમાજના પાંચસો ને બાસઠ જેટલા રજવાડાઓનું દાન કરી અને અખંડ ભારતનું નિર્માણ માટે પ્રથમ ફાળો આપેલો છે. અને આવા સમાજ માટે જ્યારે અભદ્ર ટિપ્પણી કરતા હોય તો ખૂબ જ દુઃખદની વાત છે. અને આવા મોટા વ્યક્તિ જેઓ કેન્દ્રીય લેવલના મિનિસ્ટર છે અને વર્ષોથી એમપી રહી ચૂક્યા છે, આવા વ્યક્તિ દ્વારા અભદ્ર ટિપ્પણી કરવામાં આવે તો એ ખૂબ જ દુઃખદ ઘટના છે. અને જ્યારે ભાજપમાં બેઠેલા રાજપૂત સમાજના આગેવાનોને પણ હું કહેવા માંગુ છું, જો તમે સમાજ સાથે ઊભા રહી અને સમાજને સાથ સરકાર ન આપી શકતા હોય તો શાંતિથી ઘરે બેસી રહ્યો અને આ મુદ્દાને દબાવવાની વાત ન કરો. આ મુદ્દાની એ દબાવવાની કોશિશ જે તમારા દ્વારા કરવામાં આવે છે એ બિલકુલ અયોગ્ય છે. અને અમારી સ્પષ્ટપણે માંગ છે કે પરસોત્તમભાઈ રૂપાલાની રાજકોટ બેઠક ઉપરથી ટિકિટ જે ભાજપે આપી છે તે રદ થવી જોઈએ. અને વાત કરીએ તો રાજપૂત સમાજ એક એવો સમાજ છે જે અન્ય સમાજો સાથે ના પ્રશ્નો માટે લડતો આવ્યો છે. ઘણા બધા એવા ઉદાહરણો, દાખલાઓ આપણી પાસે છે કે હંમેશા અન્ય સમાજ માટે પણ રાજપૂત સમાજ લડતો આવ્યો છે. ત્યારે અન્ય સમાજના આગેવાનોને પણ હું વિનંતી કરું છું કે તમે પણ બહાર આવી અમને સમર્થન આપો, જેથી આવા પોતાની મનમાની અને દાદાગીરી ચલાવતા આવા નેતાઓ સામે અવાજ ઉપાડી શકીએ અને તેમને સબક શીખાવી શકીએ. જો આ આપણે સહન કરી લેશું તો વારંવાર આવા રાજકારણીઓ, નેતાઓ પોતાની મનમાની ચલાવતા આવતા હશે. અને જે પણ ભાજપ સાથે સંકળાયેલા નેતાઓ છે તેમને એક પ્રશ્ન પૂછવા માંગુ છું, જો આ જ ટિપ્પણી કોઈ અન્ય પાર્ટીના નેતાઓએ કરી હોત તો શું તમે ચૂપ બેઠા હોત? ત્યારે શું તમે મૌન વ્રત ધારણ કર્યું હોત? આ મુદ્દાને દબાવવાનો પ્રયત્ન કર્યો હોત?
વડાપ્રધાન આપણા બેટી બચાવો બેટી પઢાઓ અને.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી બેટી બચાવો બેટી પઢાઓ અને નારી સુરક્ષાના નારાઓ કરતા હોય છે અને નારીઓ માટે ખૂબ જ કામ કરવાની જ્યારે વાતો કરતા હોય છે, પરંતુ તેમને કહેવા માંગુ છું, આ તમારી પાર્ટીનો જ એક નેતા છે અને તમારી સાથે સંકળાયેલા જ આગેવાનો છે, તો ત્યારે તમારી ફરજ છે કે આવા નેતાઓની ટિકિટ રદ કરી તેઓને ઘરે બેસાડવા જોઈએ, ત્યારે જ અમને ન્યાય મળશે.